તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ સરકારે જાહેર કરેલા સહાય પેકેજને લઈ કેટલાક ખેડૂતો નારાજ છે. માંગરોળના ખેડૂતો નારાજ જોવા મળી રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે ખેડૂતોને માત્ર ચોકલેટ આપી અને મોં મીઠું કરાવાયું છે. માંગરોળમાં ખેડૂતોને કપાસ અને મગફળી સહિતના પાકને મોટું નુકસાન થયું છે. સરકારે જાહેર કરેલા સહાય પેકેજને લઈ અને માંગરોળના ખેડૂતો નારાજ જોવા મળી રહ્યા છે. તો માંગરોળમાં સહાય પેકેજને લઈ અને ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંજય અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, દસ હજાર કરોડની સહાયની જાહેરાત સરકાર તરફથી ખેડૂતો માટે કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ચોકલેટ ખવડાવી અને માત્ર મોં મીઠું કરવાનો પ્રયત્ન હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. શું વિગતો?
જી ચોક્કસ. સૌ પ્રથમ વાત કરવામાં આવે તો જે માંગરોળ તાલુકાની અંદર અઠ્યાવીસ હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર હતું, ત્યારે ત્રેવીસ હજાર ત્રણસો જેટલા હેક્ટરની અંદર જે મગફળીનું વાવેતર ફેલ થયું છે. પ્રથમ હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે આ મગફળી છે જે હાલ જે સડી ગઈ છે અને આમાં ચારો પણ હાથમાં આવે તેવી કોઈ પોઝિશન નથી. ખેડૂતો ક્યાંય ને ક્યાંય નારાજ થયા છે. આપણી સાથે જોડાશે કેટલાક ખેડૂતો. શું કહેશો, આજે તમારી મગફળીનો પાક ફેલ થયો?
હવે પાક તો ફેલ જ થઈ ગયો છે ને આ તો બધું ચોકલેટ જેવું કામકાજ છે. બાકી સરકાર દેવું માફ કરે તો જ કામનું છે. બાકી આમાં કઈ બે હજાર કે પાંચ હજાર ફાયદો થાય એમ છે નહીં કઈ.
સરકારે પેકેજ જાહેર કર્યું છે, શું કહેશો?
સરકારે લોલીપોપ દઈ દીધું પ્રજાને, ને પ્રજા સમજી જાય ને માની જાય. આ ખેડૂતને એવા સંગઠન નથી ત્યાં લગી કંઈ થવાનું નથી, કારણ કે ત્રણ હજાર રૂપિયા આવે વીઘે તો એમાં કંઈ વરે નહીં, મજૂરી એ નથી થતી.
તો આ હતા ખેડૂત. આપણી સાથે અન્ય પણ ખેડૂત જોડાયેલા છે. શું કહેશો, આજે તમારું જે પેકેજ જાહેર કર્યું છે?
પેકેજ જાહેરમાં ત્રણ વીઘે ત્રણ હજાર રૂપિયા એમાં કઈ થાય નહીં. એક હેક્ટરે એકવીસ હજાર કે બાવીસ હજાર આપે, એમાં ખર્ચો થાય કે સમજી લો બાવીસ હજાર નો તો બે વીઘામાં ખર્ચો થઈ જાય ખાલી. એમાં ચાર વીઘાનું લેવા ક્યાં જવું અમારે, કે સારો ક્યાં લેવા જવો ઢોરનો? કોઈ વસ્તુનું આમાં વીસ એકવીસ હજાર કઈ થાય એવું જ નથી. આ પેકેજ એના કરતા ન આપે ને બંધ કરી દે પેકેજ તો સારું. મારું તો એવું કહેવાનું છે કે પેકેજ જ બંધ કરજો. આ વીસ એકવીસ હજાર કઈ થવાનું નથી. અને બે હેક્ટરની લિમિટ રાખી તો બે હેક્ટરે શું થાય? હાલો નાના, અમે પાંચ પાંચ છ છ વીઘા વાળા ખેડૂત છે તો અમારે એક હેક્ટરે ખાલી બાવીસ હજાર રૂપિયા આવે, એમાં ચાલીસ ચાલીસ હજાર રૂપિયાની તમે દવા છાંટી દીધી, ત્રીસ હજારનું ખાતર નાખી દીધું, પચીસ હજાર રૂપિયા એમાં મજૂરી જોઈ ગઈ. એમાં ઘરના અમે રાતને દિવસ તો સુતા નથી, તો એમાં કરવાનું શું અમારે?
અમારે તમે મરવાનો વખત આવે પાંચ પાંચ નાના ખેડૂત પાંચ પાંચ છ છ વીઘા વાળાને વિચારવાનો હું હવે એક મોસમ ઉપર તો અમે આખું વર્ષ કાઢતા હોય. મેન મોસમ રામમોલ આને તો કહેવાય અમારે. હવે આખો આ ફેલ થઈ ગયો છે. હવે ચાર ચાર પાંચ પાંચ ઢોર છે તો એને અમારે શું કરવાનું?
સરકારે ચોકલેટ આપી, શું કહેશો?
ચોકલેટ જ કહેવાય ને આને તો, ચોકલેટ સિવાય આનો કઈ મિનિંગ છે જ નહીં. અને આગની ચૂંટણીમાં આની ખબર પડશે કે ભાઈ જો હવે એટલામાં છ છ વીઘા, ભલે નાના ખેડૂત કે મોટા ખેડૂત, ખેડૂત તો બધા ખેડૂત જ કહેવાય. પણ હવે એને આની કંઈક નિમિત્ત તો હોવી જોઈએ ને કે વીસ હજાર કે બાવીસ હજાર બે હેક્ટરનું થયું તો સો વીઘા વાળા કેટલા દોઢ લાખની તો દવા છાંટી હોય, એને બે હેક્ટર એને શું થાય? કઈ ન થાય. એટલે ખેડૂત માટે કાયમિક માટે નબળાઈ છે છે ને છે ને રહેવાની જ છે. આ સરકાર રહે ત્યાં સુધી ખેડૂતની નબળાઈ છે, નબળાઈ રહેવાની જ છે. આ સરકારને હટાવો, બીજું કઈ નહીં.
તો આ હતા ખેડૂત કે જેવો રોષ ભભૂકી ઉઠ્યો છે, ખેડૂતોમાં ક્યાંય ને ક્યાંય નારાજગી જોવા મળે છે. જી
જી બિલકુલ સંજય, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે સરકાર ગણાવી રહી છે કે આ દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ છે, તો સરકાર જે આ શબ્દનો પ્રયોગ કરી રહી છે, કહી રહી છે, એને લઈ અને તેઓ શું માની રહ્યા છે?
ચોક્કસથી ભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો સરકાર જે સૌથી મોટું રાહત પેકેજ કહી રહી છે, આ બાબતમાં શું કહેશો?
આ મોટું રાહત પેકેજ, થોડું મોટું રાહત પેકેજ કોને કહેવાય સાહેબ? કે માનો કે હેક્ટરે પચાસ હજાર રૂપિયા આપે કે સાઠ હજાર રૂપિયા આપે, એને મોટું પેકેજ કહેવાય કે ભાઈ ખેડૂત એમાંથી એની ભરપૂર કરે વર્ષ દિવસ. આવતા વર્ષે આવે કઈ બગાડ ન થયો તમારે ક્યાં કઈ કરવાની જરૂર હતી? અમે કોઈ દિવસ કઈ ફરિયાદ કરી ખેડૂએ કે ભાઈ તમે માંડવીનો વધારો કરો, આ જે એ ભાવમાં અમે કોઈ દલીલ કરી હતી? આજ વખતે તો ભાવમાં કઈ નહીં. અને સિત્તેર કે પંચોતેર મણ માંડવી લેતા હતા, એકસો વીસ મણ માંડવી લેતા હતા એમ કહે છે, બરાબર? તો એકસો પાંચ ખાંડી માંડવી થઈ સો મણ, તો સો મણે શું થાય?
સરકાર એવું કહે છે કે આ મોટું પેકેજ છે અને ખેડૂતો રાજી છે, આ બાબતમાં શું કહેશો?
ના ના, રાજી છે માટે રાજી હોય ખેડૂત. ખેડૂતને રાજી થવાનું આવતું જ નથી. કેમ કે જો ખાતરના દવાના ખાલી ખેતર ખેડૂત પૈસાને ભરી આવે ને એના જે જ્યાં અમે નામા કર્યા છે એગ્રો એ જી જી એગ્રો અમે નામા કર્યા છે એના ખાલી દવાના અને અમારી મજૂરી ખાલી એમને હાચવીને ખેતર ખાલી કમ્પ્લીટ ખેડી અને કમ્પ્લીટ કરી દઈને બાકી બધું લઈ જાય સરકાર, અમારે કઈ જોતું નથી, બરાબર? બધું લઈ જાય, જે અમારે મોલા ચટાણે થઈને એ બધાની ભરપૂરી કરી અને એ લઈ જાય ને એટલે અમારે એક રૂપિયાની આશા નથી ખેડૂત.
તો આ હતા ખેડૂત કે જેઓ હાલ રોષ વ્યક્ત કરી રહ્યા છે સરકાર સામે, ક્યાંય ને ક્યાંય રોષ છે. હું આપને હજુ એકવાર દ્રશ્ય બતાવવા માંગીશ કે જે આ ખેડૂતોનો મગફળીનો પાક છે જે હજી ખેતરોમાંથી ઉપાડવામાં આવ્યો નથી, ત્યારે જે ખાસ કરીને હાલ ખેડૂતો પણ તેમની પાસે કઈ રહ્યું નથી. જી
જી સંજય, આ સાથે જ જ્યારે રાહત પેકેજ જાહેર કર્યું અને આંકડા સામે આવ્યા સહાયના, તેની સાથે પાંચ હજાર ટીમોના સર્વે બાદ આ રકમ નક્કી કરાઈ છે તેવી પણ એક બાબત સામે મૂકવામાં આવી છે. શું માંગરોળમાં આવો કોઈ સર્વે કરવા માટે ટીમ આવી હતી? ત્યાંના ખેડૂતો આ બાબતને લઈ અને શું કહી રહ્યા છે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે માંગરોળની અંદર જે ટીમો આવી છે કે કેમ, અને સર્વેની જે ટીમો છે જેમને નુકસાનીનું જે પેલું ભરપાઈ કર્યું, પેલું નુકસાનીનું સર્વે કરવામાં આવ્યું છે કે કેમ?
હજી તો કઈ સાહેબ આવ્યું નથી સર્વે કરવામાં, કોઈ વાડી વિસ્તારમાં કોઈ જોવા આવ્યા નથી. બરાબર, જે પોઝિશનમાં પાથરા પડ્યા અમે રાહ જોઈને જ બેઠા છે કે ભાઈ જો આ વસ્તુ અમે કઈ કોઈ કે ભાઈ સર્વે કરવા આવશે તો રહેવા દો, આ છે તો અમારે કરવાનું હું હજી પાછલું વાવેતર કરવાનું છે, આ છે તે છે, તો કે ભાઈ સરકાર ઓલું નહીં કરવા આવે. બધા અમુકને જઈને પૂછીએ ને કે ભાઈ એમ નહીં કરવા આવે, ઉપરથી ડાયરેક્ટ જ એમને આવી જાય. હવે આમાં ખેડૂત માણસ તો અમને શું ખબર હોય, ઉઠીને અમે ધંધે વર્ગી ગયા હોય, અમને કઈ ખબર ન હોય.
હાલ જે ઘઉંનું વાવેતર કરવાનું છે, ખેડૂતો પાસે પૈસા નથી, સરકારે પેકેજ જાહેર કર્યું છે, શું કહે?
સરકારે પેકેજ જાહેર કર્યું એમાં ઘઉંના ખાતર ન આવે. ઘઉં વાવવા પીવામાં એ જ પ્રજાને અટાણે મુશ્કેલી છે ખેડૂતને, બરાબર.
અત્યારે ઘઉંનો ભાવ સત્તરસો અઢારસો પચાસ રૂપિયા છે,
ઘઉં ઘઉં ઘઉંનો ભાવ સરકારે કેવો રાખ્યો?
અઢારસો
અમારી પાસેથી ચારસો રૂપિયા મણ લઈ જાય ને અટાણે સત્તરસો સત્તરસો રૂપિયા મણ આવે છે.
સાતસો રૂપિયા, એકવીસો રૂપિયાનો કટો આવે બે મણનો, બે મણનો એકવીસો રૂપિયાનો કટો આવે, બાવીસો રૂપિયાનો Junagadh બે બાવીસો રૂપિયામાં બે મહિને એક વીઘો ખેતર ભરાય નહીં, એમાં દસ ત્રીસ કિલો વાવવા પડે વીઘે, તો એમાં બાવીસો રૂપિયાનો કટ્ટો આવે તો આઠ વીઘામાં કે દસ વીઘામાં કટ્ટા કેટલા જોઈએ એ હિસાબ કરીને ખાલી એમ કહી દે ખેડૂત કે અમે વાવી દઈએ અને ઓલું કરી દઈએ, તમે કહી દઈએ.
તો આ હતા ખેડૂત. હાલ સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે અને ખેડૂતોને ક્યાંય ને ક્યાંય નારાજગી જોવા મળી રહી છે.